આઈ શ્રી સોનબાઈ માએ સમાજ ઉત્થાનનું કામ કર્યું. એમાં સૌથી મોટું જો કામ તેમને કર્યું હોય તો તે વ્યસન મુક્તિનું હતું. અને એમાં પણ એ સમયે ન માત્ર ચારણો પરંતુ અઢારેય વર્ણમાં જે દારૂરૂપી દૂષણ ઘર કરી ગયું હતું એને દૂર કરવા માટે આઈમાએ ખૂબ પ્રવાસો કર્યા, ખૂબ મહેનતનું કામ કર્યું અને સમાજ જાગૃતિ લઈ આવ્યા. ત્યારે ભગત બાપુ છે એ આ ગીતમાં આઈમાને આહવાન કરે છે કે માં, તું એ શક્તિ તત્વ છો કે જે આ સમાજને આ દારૂરૂપી દૂષણમાંથી છોડાવી શકે છે. ત્યારે શક્તિ ચાલીસામાં ભગત બાપુ છે એ આપણને શાસ્ત્રોનો રેફરન્સ આપતા કહે છે કે માડી એવો જાદવે રણ થંભ રોપ્યો, હે પ્રભાસને પાદ રે રેજી. માડી એવા બેટાને બાપે સંઘાર્યા, દ્વારિકામાં દરિયો રેલ્યો રેજી. યાદવા સ્થળી જે થઈ એ આપણા શાસ્ત્રનો પ્રસંગ જે છે એને આપણે બહુ સારી રીતે જાણીએ છીએ કે જે દારૂના દૂષણથી છે એ આપસમાં લડી અને આખો જ જે જાદવ કુળ છે એનો ત્યાં સંહાર થાય છે. અને પછી કે માડી એવા દારૂના દૈત્યથી દુભાણો દેવકીનો દીકરો રેજી. ભગવાન કૃષ્ણચંદ્રમણી જગતગુરુ જેને કહેવાય એવા કૃષ્ણ ભગવાન છે એ પણ આ દારૂના દૈત્યથી દુભાણા, એટલે જે છે એના કુળનો છે એ સંહાર થયો. અને માડી તો સોડ્યું તાણીને સૂતો, હે પાટણને પીપળે રેજી. ભાલકા તીર્થ આજે પણ જેની સાક્ષી પૂરે છે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પછી એ જે પારધીના જે તીર વડે છે એ એમનો ત્યાં એમ કહેવાય કે અંતિમ ક્ષણો છે તે એ પીપળાએ વીતે છે. અને પછી ભગત બાપુ શું કહે છે કે માડી એણે દેવના દલડા દુભાવ્યા, સોરઠને શરમ ઘણી રેલી. આ જે છે એ દારૂ રૂપી જે એમ કહેવાય કે એ જે દૈત્ય છે એને દેવના એટલે કે કૃષ્ણના પણ દિલને દુભાવ્યા છે, એટલે સોરઠ દેશને એની ઘણી શરમ આવે છે. પણ આજે શું પરિસ્થિતિ છે તો કે ઈ જે દારૂ રૂપી દૈત્ય છે એ માડી એવા દારૂને દેશ વટો દેવા, અંબા તું અવતરી રેજી. એ દારૂને દેશ વટો દેવા માટે અંબા રૂપી આઈ સોનબાઈ માનું અવતરણ થયું છે. તો પછી શું કે છે કે માડી પાછા દારૂડે દેવળ બાંધ્યા, દેવને દુઃખ પડ્યા રે જી. માડી આજ દાવા નળ ડુંગરે લાગ્યો, હે બાઈ જો ભડકા બળે રે જી. હે માડી એણે લાખુને ભરખી લીધા, મેડિયુંમાં મસાણ કીધા રે જી. હે જગદંબા, હે સોનબાઈ માં, તારું અવતરણ થયું છે ત્યારે આજે તો ડુંગરે ડુંગરે દાવાનળ લાગ્યો છે, એટલે કે દારૂના વ્યસને ભરડો લીધો છે. એમાં અઢારેય વરણ આવી જાય છે, એમાં કોઈ બાકી નથી રહ્યું. અને આ દારૂના દૂષણના કારણે કંઈક પરિવારો વિખાયા છે, કંઈક મેળ્યું છે એ મહાણમાં પરિવર્તિત થઈ ગઈ છે માં. એવી ભગત બાપુ જ્યારે વેદના રજૂ કરે છે અને પછી કહે છે કે લાખો માણસોને છે એ આ દારૂ રૂપી જે દૈત્ય છે એને ભરખી લીધા છે. અને પછી તો કે એમાં માં તારો પવિત્ર નેહડો પણ હવે બાકાત નથી રહ્યો. હે માડી તારા નેહડામાં દૈત જો નાચે, જનેતા કાં જોઈ રહી રે જી. હે માં, તારો પવિત્ર નેહડો છે એમાં પણ આ દારૂએ છે એ પગ પેસારો કર્યો છે અને તું આવી રીતે જોવેશ, તું તારા દીકરાઓને હવે ઉગારી લે માં, એવું આહવાન છે એ શક્તિ તત્વને ભગત બાપુ છે એ આ શક્તિ ચાલીસાના મારફતે કરે છે. ભગત બાપુ આગળ કહે છે કે હે માડી તારા તપના તરસુળ ધારી, સોનલ થાજે સાબદી રે જી. હે માડી હવે જાડા રથડા જોડો, કે ધરતી ધમ ધમે રે જી. શું કામ? તો કે મારી તારે ચોસઠ જોગણી સાથે ચોરાશીની ચારણું રે જી. આપણે ત્યાં જે દેવી ભાગવતમાં જે ચોસઠ સ્વરૂપો માતાજીના વર્ણવ્યા છે, એ ચોસઠે ચોસઠ સ્વરૂપો માતાજી તારી સાથે છે અને ચોરાશની ચારણું પણ તારી સાથે છે. એટલે હે માં, માડી આખા વર્ણની કરજે વાર્યું, અસુરને તું ઉથાપજે રે જી. આખા વર્ણની છે એ માં તું વાયરું કરજે. અને આ શક્તિ તત્વને જ્યારે ભગત બાપુએ આહવાન કર્યું અને ઇતિહાસ સાક્ષી છે કે આ સોનબાઈ માએ જે દારૂ રૂપી જે દૂષણ હતું એને સમાજમાં અઢારે વર્ણમાં દૂર કરવાનું એક ભગીરથ કાર્ય કર્યું. આજે પણ જે આ સોનબાઈ મામાં ખરેખર શ્રદ્ધા ધરાવતા હોય એ આ દારૂ રૂપી દૂષણથી અને વ્યસનથી દૂર જ રહેતા હોય છે. શક્તિ ચાલીસામાં ભગત બાપુએ આ સોનબાઈ માના જીવન ચરિત્રના અનેક વર્ણનો કર્યા છે, એની વાતો તમારી સાથે કરતા રહેશું. નમસ્કાર.